હેલો ગાઈસ, તો આજે આપણે swadhyay સાત પોઈન્ટ ચારનો દાખલા નંબર આઠ ગણવાનો છે. સો પાનાની એક ચોપડીમાંથી ઈલાએ પચીસ પાના વાંચ્યા, લલિતાએ એ જ ચોપડીના બેના છેદમાં પાંચ જેટલા પાના વાંચ્યા, તો કોણે ઓછું વાંચ્યું? તો અહીંયા લલિતાનો ભાગ અપૂર્ણાંક દઈ દીધો છે આપણને બેના છેદમાં પાંચ, પણ ઈલાનો અપૂર્ણાંક નથી આપ્યો. ન આપ્યો તો પહેલા આપણે ઈલાનો અપૂર્ણાંક, ઈલાનો ભાગ શોધશું. તો પહેલા લખશું આપણે ઈલાએ વાંચેલ પાના, ઈલાએ વાંચેલ પાના પચીસ, કુલ પાના આપણને દઈ દીધા છે સો, તો અહીં લખવાનું કુલ પાના સો. હવે ઈલાનો ભાગ જોતો હોય આપણે તો લખવાનું ઈલાનો ભાગ બરાબર વાંચેલ પાના આપણે લખશું અંશમાં અને કુલ પાના આપણે લખશું છેદમાં. પચીસના ભાગ પાડશું પચીસ એકા પચીસ, સોના ભાગ પાડશું પચીસ ચોક સો. ઉપર નીચે પચીસ પચીસ ઉડી ગયા તો વહી થાય એકના છેદમાં ચાર. હવે લલિતાનો ભાગ તો આપણને દઈ જ દીધો છે, તો નીચે લખશું લલિતાનો ભાગ બેના છેદમાં પાંચ. હવે કોણે ઓછું વાંચ્યું, ઈલાએ કે લલિતાએ? તો એ જાણવા માટે બંનેના છેદ સરખા હોવા જોઈએ. તેથી એક બાજુ આપણે ઈલાનો ભાગ પાડશું અને એક બાજુ આપણે લલિતાનો ભાગ પાડશું. હવે ઈલાના ભાગમાં આપ્યું એકના છેદમાં ચાર, તો અહીંયા એકના છેદમાં ચાર લખશું. લલિતાના ભાગમાં આપ્યું બેના છેદમાં પાંચ, તો અહીંયા બેના છેદમાં પાંચ લખશું. હવે એ ઈલાને એની સામેનો છેદ એટલે કે પાંચ, તો આને ઉપર નીચે પાંચ પાંચ વડે ગુણશું. અને અહીં બેના છેદમાં પાંચનો સામેનો છેદ એટલે કે ચાર, તો આને ઉપર નીચે ચાર ચાર વડે ગુણશું. એકબીજાને છેદ વડે ગુણી નાખ્યા. તો પાંચ એકા પાંચ, પાંચ ચોક વીસ, ચાર દુ આઠ અને પાંચ ચોક વીસ. હવે બેયના છેદ સરખા થઈ ગયા, તો હવે જોવાનું કોણે ઓછું વાંચ્યું? તો ઈલાએ ઓછું વાંચ્યું. અહીં લખવાનું ઈલાએ ઓછું વાંચ્યું. હવે દાખલા નંબર નવ. રફીકે એક કલાકના ત્રણના છેદમાં છ ભાગમાં કસરત પૂર્ણ કરી અને રોહિતે એક કલાકના ત્રણ ભાગમાં કસરત પૂર્ણ કરી, તો કોણે લાંબા સમય સુધી કસરત કરી? તો આમાં જે આપી દીધું એ પહેલા લખી નાખશું કે રફીકનો ભાગ આપ્યો છે, રફીકનો ભાગ છે ત્રણના છેદમાં છ અને રોહિતનો ભાગ આપ્યો છે, તો લખવાનું રોહિતનો ભાગ ત્રણના છેદમાં ચાર. તો સૌથી પહેલા બંનેની સરખામણી કરવી, એટલે એક લખી નાખું રફીકનું અને બીજી બાજુ લખી નાખું રોહિતનું. બંનેની નીચેના ભાગ લખી નાખું. રફીકનો ભાગ એ ત્રણના છેદમાં છ અને રોહિતનો ભાગ એ ત્રણના છેદમાં ચાર. હવે સૌથી પહેલા એકબીજાના છેદ સરખા કરીશું. તો ત્રણ રફીકનો ભાગ ત્રણના છેદમાં છ હોય, એની સામેનો છેદ ચાર, એટલે આને ઉપર નીચે ચાર ચાર વડે ગુણશું. રોહિતનો ભાગ ત્રણના છેદમાં ચાર, એની સામેનો છેદ છ, એટલે આને ઉપર નીચે છ છ વડે ગુણીશું. હવે ગુણાકાર કરી તો ત્રણ ચોક બાર, નીચે છ ચોક ચોવીસ, છ તરી અઢાર, નીચે છ ચોક ચોવીસ. હવે જોવાનું કોણે લાંબા સમય સુધી કસરત કરી, તો અઢારના છેદમાં ચોવીસ મોટા, એટલે નીચે લખવાનું રોહિતે લાંબા સમય સુધી કસરત કરી, લાંબા સમય સુધી કસરત કરી. દસમો દાખલો. વર્ગ એમાં પચીસ વિદ્યાર્થીઓ છે, તેમાંના વીસ વિદ્યાર્થીઓ પ્રથમ વર્ગ સાથે પાસ થાય છે. બીજા વર્ગ બીમાં ત્રીસ વિદ્યાર્થીઓ છે, તેમાંના ચોવીસ વિદ્યાર્થીઓ પ્રથમ વર્ગ સાથે પાસ થયા છે. તો અપૂર્ણાંકની રીતે કયા વર્ગના વધુ વિદ્યાર્થીઓ પ્રથમ વર્ગ સાથે પાસ થયા કહેવાય? સૌથી પહેલા ગમે ત્યારે વ્યવહારિક દાખલો આવે તો એની વિગત લખ નાખવાની કે વર્ગ એમાં કુલ વિદ્યાર્થીઓ પચીસ, પ્રથમ વર્ગ સાથે પાસ થયેલ વિદ્યાર્થી, પ્રથમ વર્ગ સાથે પાસ થયેલ વિદ્યાર્થીઓ વીસ, વર્ગ બીમાં કુલ વિદ્યાર્થીઓ ત્રીસ, પ્રથમ વર્ગ સાથે પાસ થયેલ વિદ્યાર્થી, પ્રથમ વર્ગ સાથે પાસ થયેલ વિદ્યાર્થીઓ ચોવીસ. હવે સૌથી પહેલા આપણે વર્ગ એનો ભાગ શોધી લઈશું. તો વર્ગ એનો ભાગ બરાબર પાસ થયેલ વિદ્યાર્થીઓ અંશમાં હોય અને હંમેશા કુલ સંખ્યા એટલે કે કુલ વિદ્યાર્થીઓ છેદમાં હોય, તો વીસના છેદમાં પચીસ. એવી કઈ સંખ્યા છે જેના ઘડિયામાં વીસે આવે અને પચીસે આવે? તો પાંચ ચોક વીસ અને પચીસ પચીસ પચીસ, ઉપર નીચે પાંચ પાંચ ઉડ્યા તો ઉપર વધ્યા ચાર ને નીચે વધ્યા પાંચ. એ જ પ્રમાણે વર્ગ બી નો ભાગ શોધી લઈ તો વર્ગ બી નો ભાગ, વર્ગ બી માં પાસ થયેલ વિદ્યાર્થી ચોવીસ એટલે ઉપર લખશું ચોવીસ અને કુલ વિદ્યાર્થી ત્રીસ એટલે છેદમાં લખશું ત્રીસ.
વળી એવી કઈ સંખ્યા છે? છ ચોક ચોવીસ ને છ પંચા ત્રીસ, ઉપર નીચે છ છ ઉડી જાય તો ચારના છેદમાં પાંચ. હવે બંનેના ભાગ જુઓ તો બંનેના ભાગ સરખા છે, તેથી લખવાનું બંને વર્ગમાં સરખા વિદ્યાર્થીઓ પ્રથમ વર્ગ સાથે પાસ થયા.